ભુજમાં ગાયોને પાણી પીવા માટેની સિમેન્ટની કુંડીઓ ઠેર ઠેર મુકવાનો અભિયાન.
રામુબેન પટેલ છે. તે આ સિમેન્ટની કુંડીઓ એટલા માટે મંગાવેલી છે કે ગાયોને અને કૂતરાને આવી બહુ ગરમી છે, એના માટે પાણી પીવા માટે અને કૂતરાને પણ પાણી પીવા માટે, એટલા માટે એવો વિચાર આવ્યો કે માણસો તો એસીમાં બેસી શકે છે, પણ ગાયોને બિચારીઓને કોઈ પણ પાણી જગ્યાએ પીવાની જગ્યા પણ નથી, વરસાદ પણ ઓછો હોય છે. તો એના માટે એવો વિચાર આવ્યો કે ગાયોને પાણી પીવા માટે કે આ બધી કોલોનીની અંદર બે બે ત્રણ ત્રણ આવી કુંડી જો મુકાવી દઈએ તો બિચારી ગાયોને પાણી પીવા માટે સંતોષ થાય અને એને પાણી પણ મળી લે, કૂતરાને પણ મળે કુંડીની અંદર કે એટલે બધા એરિયામાં મૂકવાની છે. તેને જેને જરૂર હોય, જ્યાં જ્યાં ગાયો બહુ હોય કે કૂતરા હોય તો ત્યાં અહીંયા આવી જાદવજીનગરથી તો કુંડા અહીંયા લઈ જાય મારી પાસેથી. એવી હું ખાસ બધાને વિનંતી કરું છું કે ગાયોને પાણી પીવા માટે મળી રહે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.